ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, ભગવાન શિવજીને આદિ, અનાદિ અને અનંત કીધા છે. શિવ ભક્તો, ભગવાન શિવજી માટે જ આ શબ્દ બન્યા છે, આદિ, અનાદિ અને અનંત. કોઈ પણ દેવતા માટે આ શબ્દ ઉપયોગ કરાય નહીં. કોઈ પણ દેવતા માટે નહીં, દેવી માટે નહીં, માનવ માટે નહીં, દાનવ માટે નહીં, સૃષ્ટિનો કોઈ પણ જીવ હોય તેના માટે આ શબ્દ ઉપયોગ કરાય નહીં, આદિ, અનાદિ અને અનંત. શિવભક્તો, આજે આપણે જાણીએ આદિ, અનાદિ અને અનંત વિશે. શિવભક્તો, આદિ, આદિ એટલે મૂળ. આદિનો મતલબ થાય છે મૂળ. સર્વ દેવતાનું મૂળ, સર્વ ઉર્જાનું મૂળ, આખી સૃષ્ટિનું મૂળ, સર્વ જીવોનું મૂળ જો કોઈ હોય ને તો તે ભગવાન શિવ છે. એટલા માટે ભગવાન શિવજીને આદિ કીધા છે. શિવભક્તો, ત્યાર પછી અનાદિ. શિવભક્તો, ભગવાન શિવજીને અનાદિ પણ કીધા છે. અનાદિ એટલે જેના મૂળનો કોઈ છેડો નથી. આપણે ગોતવા જઈએ પણ ભગવાન શિવ કોઈને મળતા નથી. તેની ઈચ્છા થાય ને ત્યારે જ મળે છે. પણ આ કળિયુગમાં તો અસંભવ છે. આ કોઈ દેવ તત્વનું જીવ હોય અને આ સૃષ્ટિ પર જન્મ લે અને તેને દર્શન આપે તો વાત અલગ છે. પણ આ જન્મ અને મરણના ફેરામાં ફસાયેલા આપણા માનવો, આ મનુષ્યને તો દર્શન કરવા અસંભવ છે. શિવભક્તો, પણ તેનો ભાસ થાય છે. જ્યારે આપણી ભક્તિ પાકે ને ત્યારે ભગવાન શિવજીનો 100% ભાસ થાય છે. એટલે હંમેશા આપણે શિવલિંગની પૂજા કરવી જોઈએ. શિવભક્તો, એટલા માટે જ ભગવાન શિવજીને અનાદિ પણ કીધા છે કે જેનો છેડો કોઈ બ્રહ્મા અથવા વિષ્ણુ પણ જાણી નથી શકીએ, તો આપણે માનવ તેનો છેડો કેમ જાણી શકીએ? એટલા માટે ભગવાન શિવજીને અનાદિ કીધા છે. પ્રથમ કીધું આદિ, બીજું કીધું અનાદિ અને ત્યાર પછી કીધા છે અનંત. શિવભક્તો, અનંત એટલે શું? શિવભક્તો, વિશાળ. અનંત એટલે વિશાળ. અને એમ કહેવાય કે સર્વ જગ્યાએ ભગવાન શિવજીની ઉપસ્થિતિ. એક જગ્યાએ નહીં, હજાર ઠેકાણે નહીં, પણ કરોડો ઠેકાણે ભગવાન શિવજીનું સ્થાન. સર્વ ઠેકાણે ભગવાન શિવજીની ઉર્જા સમાયેલી હોય એટલે ભગવાન શિવજીને અનાદિ કીધા છે. શિવભક્તો, તમે વિચાર કરો કે કેટલા શિવલિંગો આ જગતમાં, કેટલા શિવલિંગો, દરેક જગ્યાએ ભગવાન શિવજી જઈ શકે. એટલા માટે તો ભગવાન શિવજીને અનંત કીધા છે. સર્વ જગ્યાએ તમે જાઓ તો સર્વ જગ્યાએથી તમને ઉર્જા પ્રાપ્ત થાય, તમને આશીર્વાદ પ્રાપ્ત થાય. બારે બાર જ્યોતિર્લિંગમાં તમે દર્શન કરવા જાઓ તો બારે બાર જ્યોતિર્લિંગે એમ કહેવાય કે ભગવાન શિવજી ઉપસ્થિત છે. કણ કણમાં ભગવાન શિવજી ઉપસ્થિત છે. એટલા માટે ભગવાન શિવજીને અનાદિ કીધા છે. શિવભક્તો, ખાલી એમ કહેવાય કે લિંગોમાં નહીં, પણ આ ધરતી ઉપર ઉર્જા રૂપે પણ ભગવાન શિવજી એમ કહેવાય કે ભ્રમણ કરે છે. એટલા માટે ભગવાન શિવજીને અનંત કીધા છે. તમે ઘર બેઠા પ્રાર્થના કરતા હોય તો શું રૂપ ધરી આવે ભગવાન ભોળાનાથ, કયું રૂપ ધરી આવે તેની કોઈને ખબર નથી હોતી. એટલા માટે ભગવાન શિવજીને અનંત કીધા છે. તમે સાચો ભાવ હોય, હે, નિત્ય નિત્ય સારા કર્મ હોય તો ભગવાન શિવજી તમારા હૃદયમાં પણ બિરાજમાન થઈ જાય. એટલા માટે ભગવાન શિવજીને અનંત કીધા છે. શિવભક્તો, કોઈ પણ માનવ દુખી હોય, સૃષ્ટિનો કોઈ પણ જીવ દુખી હોય અને કોઈ પણ માનવ તેને મદદ કરવા આવે, તે એમને મદદ કરવા નથી આવતો, તે ભગવાન શિવજીની કૃપાથી મદદ કરવા આવે છે. શિવ ભક્તો, કઈ રીતે ભગવાન શિવજીની કૃપા? તમે વિચાર કરો, કોઈ પણ માનવ હોય, કોઈ પણ જીવ હોય, તેને મદદનો ભાવ જ્યારે પ્રગટ થાય ને ત્યારે સમજવાનું કે તેના માનસમાં, તેના હૃદયમાં ભગવાન શિવજી બિરાજમાન થઈ ગયા છે. એમ કહેવાય કે હૃદય ક્યારે આપણું પીગળે છે, પ્રફુલ્લિત થાય છે, ક્યારે મદદ કરવાનો ભાવ પ્રગટ થાય છે કે જ્યારે ભગવાન શિવજી આપણા આત્મામાં બિરાજમાન થઈ જાય છે, આપણા મનમાં, આપણા માનસમાં, વિચારોમાં આવી જાય છે. ભગવાન શિવ છે ને તે આપણા વિચારોમાં આવી જાય છે, આપણામાં દયાનો એક ભાવ પ્રગટ થઈ જાય છે. એટલા માટે ભગવાન શિવજીને અનંત કીધા છે. ભગવાન શિવજીને આદિ, અનાદિ અને અનંત એટલા માટે જ કીધા છે. શિવભક્તો, સુંદર આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ હર ઓમ નમઃ શિવાય લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.